લોકસભાની ચૂંટણી પહેલા નેતાઓ પક્ષ પલટો કરી રહ્યા છે, ત્યારે હવે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન અને પિતા કોંગ્રેસમાં જોડાયા છે. રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા અને બહેન નયનાબા કોંગ્રેસમાં જોડાયા છે. જામનગરમાં અનિરુદ્ધ જાડેજા અને નયનાબા કોંગ્રેસમાં જોડાયા. ઉલ્લેખનીય છે, આ પહેલા રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા ભાજપમાં જોડાયા હતા. આરસી ફળદુ અને સાંસદ પૂનમ માડમની હાજરીમાં રીવાબાએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. તો લોકસભાની ચૂંટણી નજીક માહોલ અત્યારે ચૂંટણીનો બની રહ્યો છે, તેવામાં નેતાઓ હવે પક્ષમાં જોડાવાનું, સાથે જ અન્ય કેટલાક નેતાઓ પક્ષ પલટાનું અત્યારે સહારો લઈ રહ્યા છે. તેવામાં ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન અને પિતાએ પંજો થામ્યો છે. તેઓ આજે વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા. રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધ જાડેજા અને બહેન નયનાબા કોંગ્રેસમાં જોડાયા છે. સંવાદદાતા રાજેન્દ્ર જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. રાજેન્દ્ર, એક તરફ ચૂંટણીનો માહોલ છે, બીજી બાજુ થોડા સમય પહેલા જ ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબાએ કેસરીયો ધારણ કર્યો હતો. હવે તેમની બહેન અને પિતા બંને કોંગ્રેસમાં જોડાયા છે. એક જ ઘરમાં બે વિચારધારા, શું કહેશો?
છે, કારણ કે મુરુ કુંડરિયાની જે એક સભા હતી એમાં રવિન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ અને એમના બહેન નયનાબા તેઓ કોંગ્રેસમાં જોડાયા છે. જો કે સમગ્ર પરિવાર છે એક જ છત નીચે રહે છે. જે રીવાબાની વાત કરીએ તો રીવાબા થોડા સમય પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને એમને ટિકિટ આપવાની પણ એક માંગ ઉઠી હતી અને ટિકિટ ન મળવાના કારણે પણ એમનો સમાજ નારાજ થયો હતો. આ સમગ્ર ચર્ચા વચ્ચે ફરીથી એમના જે રવિન્દ્ર જાડેજાના જે પિતા છે અનિરુદ્ધસિંહ અને એમના બહેન જે નયનાબા છે તેઓ કોંગ્રેસમાં જોડાયા છે. બે વિચારધારા ધરાવતું આ એક પરિવાર છે. હવે જોવાનું રહ્યું કે જે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં બે ભાગમાં આખું પરિવાર વેચાઈ ગયું છે. પરંતુ મહત્વની વાત છે કે રવિન્દ્ર જાડેજાનું જે પરિવાર છે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે ઘરના એક સભ્ય ભારતીય જનતા પાર્ટીમાં છે અને બે સભ્યો કોંગ્રેસમાં છે. આમ બે વિચારધારા ધરાવતું આ પરિવાર છે અને અત્યારે ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. જી
બિલકુલ, માહિતી માટે રાજેન્દ્ર આપનો આભાર. તો એક તરફ રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબાએ થોડા સમય પહેલા જ ભાજપનો ખેસ ધારણ કર્યો, તો બીજી બાજુ તેમના પિતા અને તેમની બહેન આજે વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા.